નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 11 જૂન 2024ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5600 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને બજાર 5500 આજુબાજુ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4400થી 5600 રૂપિયા, રાયડો 1050થી 1140 રૂપિયા, એરંડા 1090થી 1135 રૂપિયા, સુવા 1300થી 2350 રૂપિયા, રજકો 3800થી 4960 રૂપિયા, ચીકુડી 2100થી 2700 રૂપિયા, મેથી 1050થી 1411 રૂપિયા, ઈસબગુલ 2700થી 2900 રૂપિયા, અજમો 1700થી 3200 રૂપિયા, વરિયાળી 1000થી 1411 રૂપિયા અને બાજરી 430થી 470 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.